Patan ની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષા સમિતિ ચોરીના કિસ્સામાં એક્શન મોડમાં આવી છે. સ્નાતક અને અનુસ્નાતક પરીક્ષા દરમિયાન કોપી કેસમાં પકડાયેલા ત્રણસો પાસઠ વિદ્યાર્થીઓની સુનાવણી બાદ કડક નિર્ણય લેવાયો છે. સમિતિ દ્વારા બસો સત્તાણું વિદ્યાર્થીઓને પચીસોથી ચાર હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો, જ્યારે જવાબદાર વિદ્યાર્થીઓ પર એક વર્ષનો પ્રતિબંધ પણ મુકાયો છે. પરીક્ષાના શુદ્ધિકરણ માટે લેવાયેલા આ પગલાંથી ચોરી કરતા તત્વોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા અલ્કેશ અમારી સાથે જોડાઈ ગયા છે. અલ્કેશ, Patan ની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષા સમિતિ ચોરીના કિસ્સામાં એક્શન મોડમાં, શું વિગતો?
ચોક્કસ, જે રીતે ઓક્ટોબરમાં જે ઓક્ટોબર પચીસમાં આપણે સેમ વન અને અનુસ્નાતકની જે પરીક્ષા લેવાઈ હતી, એ પરીક્ષામાં લગભગ જે સાતસો વિદ્યાર્થી બેઠા એમાં ક્યાંક ને ક્યાંક ચોરીના કેસની વાત થતી હતી. ત્યારે ચોરીના કેસની જે વાતની અંદર વાત કરવામાં આવે તો લગભગ સાતસો જેટલા વિદ્યાર્થીઓ સામે ચોરીના કેસ થયા હતા. એમાંથી ત્રણસો પાસઠ વિદ્યાર્થીઓ જે હતા એ ત્રણસો પાસઠ વિદ્યાર્થીઓની ગઈકાલે સુનાવણી થઈ હતી. જે પરીક્ષા શુદ્ધિકરણ સમિતિ હોય છે એમને તપાસ કરી અને જે જે તે વખતે જયારે ચોરી થઈ હતી ત્યારે એના જે સ્કોડમાં હતા, જે સ્કોડમાં પકડા જે વસ્તુઓ હતી, કાપલી છે, પછી બધું અંકે કરવામાં આવ્યું છે. અને ત્યારબાદ ગઈકાલે એમની સુનાવણી કરવામાં આવી હતી. એમાંથી લગભગ બસો ને પાસઠ જેટલા વિદ્યાર્થીઓ સામે દોષી જણાયા છે અને આ તમામ વિદ્યાર્થીઓને એક વર્ષનો પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સાથે સાથે લગભગ પચીસો થી ચાર હજારનો દંડ કરવામાં આવ્યો છે. અને આ જે જે ગઈકાલે જે કામગીરી થઈ છે એ હવે બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં મૂકવામાં આવશે અને ત્યાર પછી શું આગળ કાર્યવાહી થશે. પરંતુ જે રીતે ચોરીની વાત કરવામાં આવે તો પરીક્ષાના જે વિદ્યાર્થીઓ જે પરીક્ષાના પરીક્ષાર્થીઓ એ આવી રીતના ચોરી કરતા વારંવાર પકડાતા, આ વખતે પણ ક્યાંક ક્યાંક આંકડો વધુ હતો. એટલે કહી શકાય કે જે આપણે સેલ્ફ ફાઇનાન્સ કોલેજો છે એ સેલ્ફ ફાઇનાન્સ કોલેજોમાં ક્યાંક ને ક્યાંક આ જે સ્કોડ હોય છે, સ્કોડની વિદ્યાર્થીની બીક લાગતી હોતી નથી. જી.
આભાર અલ્કેશ, સમગ્ર માહિતી આપવા બદલ.